અરે ખુશી બેન રબારી જેમને ગુજરાતની અંદર નાની ઉંમરમાં લાખો લોકોના દિલ જીતી લીધા છે અને એમાંય હાલ તેમને એક રામદેવ પીર મહારાજનું જોરદાર ગીત ગાયું હતું અને એ ગીતનો વીડિયો એક કરોડથી પણ વધારે લોકોએ એ વિડીયોને જોયો હતો અને એ જ વિડીયોને હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. પણ એ વીડિયો બતાવું ને એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય બાબારી જરૂરથી લખી નાખજો. જય બાબારી લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટ બોક્સની અંદર જય બાબારી જરૂરથી લખી નાખજો. અને ખુશી બેન રબારીનો જે વીડિયો વાયરલ થયો હતો એ વીડિયો તમે આ જુઓ.
હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દે, હે પિયર પરણે મારો વીર વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર વીર રોમદેવ પીર, હાથમાં પહેરું હીરને ચીર જાઉં મારવાડ દે. હે હું તો યોઘે ઓજુમેશ મોઘા પહેરું પહેરવેશ, હું તો ઓઘે ઓજુમેશ મોઘા પહેરું પહેરવેશ, રતન ખભે ના કાંખે હજાઉ મારવાડ દે.